બે ફગિયાત ઊભા થઈ ગયા છે. આ બાજુ એક હુડકું છે. મિત્રો, આ એક જગ્યા છે જ્યાં ગુજરાતના મુખ્ય હમણાં લપસીને પડે.
રાધેશ્યામના ગોલા આવો અને ખટ્ટો મીઠો સ્વાદ માણો રાધેશ્યામ.
માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું વાંઢાને પાંગા જેવા વિડીયોમાં. તો આપણે આવી ગયા છીએ અત્યારે તરણેતર. વાંહે તમે પોસ્ટર તો જોઈ લીધું હશે. તો મેળાની કેવી તૈયારી ચાલુ છે એ તમને બધું કન્ટિન્યુ કહેવાનું છે આપણી ચેનલમાં. મિત્રો, આ એક જગ્યા છે જ્યાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવવાના છે. એટલે કન્ટિન્યુ બ્લોગમાં બની લીધો, તમને મેળાની કેવી કેવી તૈયારી ચાલુ છે અને કેટલી તારીખે મેળો ફૂલ ચાલુ થઈ જાય છે, બધી અપડેટ આપવાની છે. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને જો આ સાઈડ આ બધા ફોટોગ્રાફિંગ કરે છે અને જો આ બાજુ ફગેતને ફિટ થઈ ગયું છે અને આ સાઈડ જો સ્ટોલે લાગી ગયા છે અને ફાયર સેફ્ટી માટે જો આવી ગયું છે બધું સાધન. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી દીધો, તમને બધું બતાડવાનું આપણે. તો મિત્રો, આપણે કાલ આવ્યા ને ત્યારે જો સ્ટોલ બોલ કાંઈ નહોતું, આજ સ્ટોલ લાગી ગયા છે. અને આ બાજુ જો મોટો ઝઘડો ચાલુ છે, તો ઝઘડાને આપણે let's go કરશું અને જાવી આગળ. હજી કેટલા સ્ટોલ લાગ્યા છે અને કેટલા નથી લાગ્યા અને કેટલું ચાલુ થયું એ બધું આ બ્લોગમાં કહેવાનું છે. તો કન્ટિન્યુ હાલો. મિત્રો, હજી મેરો નથી ચાલુ થયો ને આ બાજુ જો ગારો થઈ ગયો. તો વરસાદ આવે ને એટલે ગારો તો થવાનો જ છે. અને આ બાજુ જો સ્ટોલનું કામ ચાલુ છે હજી. આ બધા સ્ટોલ હજી કાલ નતા લાગ્યા. જો હમણાં લપસીને પડે.
ઘર ભેગું થાને ભાઈ.
મિત્રો, જો અત્યારે વરસાદ આવે ને ગારો ન થાય એના માટે જો આ કપચી નાખવાનું જે કામ ચાલુ છે. તો આજકાલ વરસાદ આવે ને એટલે કોઈ પ્રોબ્લેમ નથી પડવાનો. જો કપચી નાખવાનું ચાલુ છે, આ બાજુ ટ્રેક્ટર ચાલુ છે અને અમારા ભાઈ બંને આગળ હાલ્યા જાય છે. તો મિત્રો, જો આ બાજુ જો બે ફગિયાત ઊભા થઈ ગયા છે, આ બાજુ એક હુડકું છે અને આ એક મોતનો કૂવો છે, હજી આગળ છે. મિત્રો, આ બાજુ બધી રાઈડ જો તૈયાર થઈ ગઈ છે. તો કાલ સવારે રે ને મેળો ચાલુ થઈ જાય છે, તો કન્ટિન્યુ આવતા રહીજો બધા. હા લે, જો આ બાજુ આપણા ભાઈબંધ મળી ગયા છે. મિત્રો, આ રહ્યું ને જો આ નવું આવ્યું છે ભૂત બંગલો. હવે કેવા આપણે ભૂત જેવા તો એમ હી, જો આ બધા ભૂત જેવા જ છે. આ ભૂત જેવા છે. એ ગરબા, એ ગરબા, ઈ હું હે? હું હે?
ભૂત બંગલો.
હે, ભૂત જેવા તમે હો ને ભૂત બંગલો. જો આ ભૂત બંગલો એમ કે હે. રાતનું હરખું રિઝલ્ટ ના આવતું. મિત્રો, આ જો આ મફત દિલપાકાની ચા પી લીધી છે અને એક રૂપિયાનું કાંઈ બગાડ નથી. જો આપણે મફતની જ છે, એટલે આ સ્પોન્સર આ દિલીપ કાકા. આપણે ચા ને મફતની જ મળી જાય છે. જો દિલીપ કાકા રહ્યા ને ભૂખ્યા જતા, ઓલા એને કેરા મંગાયા. ખાઈ ખાઈને આવતી ના હોય તો ભૂખ લાગતી હોય ને તો મેળાના હરખ
ખાઈશ, કોઈને દઈશ નહીં.
મેળાના હરખમાં ને હરખ માર્યા ને કઈ નથી આયા. અને જો ઓલા પણ મંગાયા કેરા, બદામ શેક, બદામ શેક.
20 ના 3, 20 ના
પણ મને
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
કેરા ખાઈ દિલીપ કાકા જો.
આમને લઈને ભૂખ આવી છે ફૂલ ફૂલ તરણેતરના મેળામાં અને કેળા બાબે હા એની ભેગી. અરે એ ગુગા ડાયલોગ મારી દે.
આવી જાવ આપણા તરણેતરમાં રાધે શ્યામના ગોલા ખાવા. રાધે શ્યામના ગોલા આવો અને ખટ્ટો મીઠો સ્વાદ માણો રાધે શ્યામના.
નમસ્કાર. હેલો. તરણેતરનો મેળો. હું કેવું ને અમારા ઓલા કેવા કેવાય ફેન સર્કલ, ફેન સર્કલ આવી ગયા. આ રહ્યા રાવરાણી આવી ગયો આખું. એ બ્લોક ચાલુ છે જાડાનો. હજુ આમાં કઈક બોલ, બ્લોક ચાલુ. એ આવ્યો જીંદ આવે ને.
હા.
બોલ કાંઈક.
દેશ વિદેશથી ટુરિસ્ટ આવે છે, એમના જો રહેવા માટેની આ બાજુ સુવિધા છે. આ બાજુ સામે અત્યારે જવા નથી દેતા. અને અમારા જો અમારા હારે આવ્યા હતા ને એ થાકી રહ્યા. અને જે રાતે સ્ટેજ પ્રોગ્રામ થાય છે આ જગ્યાએ જ્યાં તૈયારી ચાલુ છે. અને ઓલી સાઈડે ટુરિસ્ટ માટે બનાવે છે અને અમારા માટે કાંઈ નથી બનાવ્યું. એમે જો અહીં બેઠા હેઠે અને આ હતા અને ખોખા ખાવા બેઠા છે. અને આ ભાઈ ડુસા બોલાવે ખોખા ખાવાના. મોઢું ભર્યું હોય ને તો ચાલુ ને ચાલુ. ઓલા ખોખા શેકતા હતા ને ત્યાં એમે બે ખોખા ખાવી હતા, 1 કિલો ઈ ખોખા એમના મફતના ખાઈ ગયો. એને કિલો ખોખા લીધા ને કિલો મફતમાં ખાઈ ગયો.
વિડીયો તો ચાલુ કર.
અને ઈ ન ખબર પડતી વિડીયો ચાલુ છે કે બંધ નથી થતો તારો. જો આ બધા ખોખા ખાવા બેસી ગયા છે.
પોચરા ખાવે ચાલો.
શું ખાવું હે?
પોચરા ચાર કરતા ને ઓછા પોચરા પાઈને.
આ રમા કાકા, આ રમા કાકા.
આનું સ્પોન્સર કોણ એમ તો કે.
આના સ્પોન્સર જો ને હું ખુદ હું. મોટી મોટી કેરી ખાધી છે એટલે જો ને એ ટૂ થાય છે એવું મૂક્યું. અત્યારે આપણે ખોખામાં ફોકસ કરવાનું છે. પછી ઓલું ના હતું કોક ગારું બોલે ને ટૂ એવું મૂકવાનું, આપણે એવું મૂકી દઈશું.
પૈસા દીકરો કોકનું સહ લે.
અને તોય તમે
આપણે દીધા છે પૈસા ખોખાના.
મેં દીધા. આને જો મોઢા હમાતું નથી ને તો દાંત કાઢે. તો આપણે અત્યારે આવી ગયા છીએ થાનગઢ. અને થાનગઢ જો આ વાસુકી દાદાના મંદિર આવે અને આપણે આવી ગયા અત્યારે પુલમાંથી. અને તરણેતરના મેળા દરમિયાન અત્યારે જો થાનગઢનો પુલ કંઈક એવો શણગાર્યો છે ને એની વાત જવા દો. જો આ બાજુ છે, જો આ બાજુ શણગાર્યો છે. તો આજનો વ્લોગ આપણે એનો અહીંયા એન્ડ કરવી છે. જય માતાજી, જય દ્વારકાધીશ.